સુરતમાં અચાનક જ હવામાન વિભાગની આગાહી વચ્ચે ઝરમર વરસાદ શરૂ થયો છે. થોડા દિવસથી વાતાવરણમાં આવેલા એકાએક પલટા વચ્ચે ઝરમર વરસાદને લઈને વાહન ચાલકો બ્રિજ અને દુકાનોની આડસ વચ્ચે સહારો શોધતા જોવા મળ્યા હતા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં મોડી રાત્રે ઝરમર વરસાદ વરસી રહ્યો હતો. છેલ્લા થોડા દિવસોથી સુરતના વાતાવરણમાં એકાએક પલટો આવતા હોવાનું સામે આવ્યું છે. ગઈકાલે ઉકળાટ અને બફારા બાદ મોડી રાતથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ઝરમર વરસાદ શરૂ થતાં ઠંડક છવાઈ જવા પામી હતી. જેથી મોડી રાતના બાર વાગ્યાથી સવારના દસ વાગ્યા સુધીમાં વરાછા ઝોનમાં સોળ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. સુરતમાં છેલ્લા થોડા દિવસોથી ભારે ગરમી તો ક્યારેક ધુમ્મસ અને ક્યારેક વરસાદી માહોલ જોવા મળતો હોય છે. ત્યારે ભાદરવામાં પણ સુરતમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે ભાદરવા માસમાં ભારે વરસાદ પડતો હોવાનું સામે આવતું હોય છે અને આકરો તડકો પણ પડતો હોય છે, ત્યારે આજે ઝરમર વરસાદથી વાતાવરણમાં ઠંડક છવાઈ જવા પામી છે. અચાનક વરસાદી ઝાપટા આવી જતા રેનકોટ કે છત્રી લીધા વગર નીકળેલા વાહન ચાલકોને ભીંજાવાની ફરજ પડી હતી. ભાદરવાના વરસાદનું પાણી ઠંડુ હોવાથી રોગચાળો ફેલાય તેવી ભીતિને લઈને લોકો વરસાદમાં પલળવાથી બચવા માટે ઝાડ, બ્રિજ કે પછી કોઈ દુકાનનો સહારો લેવા જોવા પડ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.